આજના સૌથી મોટા સમાચાર. પાટણની એલસીબી ટીમને બતાવી મળી હતી કે શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક ટોલી હોટલમાં કેટલાક લોકો રોકાયા છે, જે એલસીબીની ઓળખ આપી વેપારી પાસે તપાસના નામે નાણાં લેવા આવ્યા છે. આ બાતમીના આધારે રેડ કરી છ જણાને 18.19 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા તમામ છ સામે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની માહિતી મુજબ પાટણ જિલ્લા પોલીસ વડા વીકે નાઈએ જિલ્લામાં ચાલી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું કરે સૂચના આધારે એલસીબી પીઆઈ આરજી ઉનાગરના માર્ગદર્શક હેઠળ સ્ટાફના માણસોનો કાર્યરત હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે કેટલાક લોકો પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકે ઓળખ આપી લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે પૈસાની માંગણી કરે છે. આ લોકો બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા લીલીવાડી ખાતે રોકાયેલા એક વેપારી પાસે તપાસના નામે રૂપિયા લેવા આવ્યા છે. આથી પાટણ એલસીબીની ટીમે છટકું ગોઠવી છ ઇસમોને રવેટે હોટલના રૂમ નંબર 202માંથી ઝડપી પાડ્યા હતા. આ લોકોની તપાસ કરતા એક વ્યક્તિ પરમાર ઠાકોર સંજયજી મણાજી, રહેવાસી વામૈયા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણના મોજામાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત, બંને 1941 નોકરી એસઓજી ગુજરાત પોલીસના નામનું ગુજરાત પોલીસનું ખોટું I card તથા પોલીસે પહેરવાનું બૂટ તથા ખાખી મોજા મળી આવ્યા હતા. આ બાબતે તેને પૂછતા તેઓ પોલીસ વિભાગમાં ફરજ નહીં બજાવતા હોવાનું જણાવ્યું હતું અને તેઓ તમામ ઇસમોને એલસીબી પોલીસનો સ્વાંગ રચી રૂપિયા પડાવવા આવેલા હોવાનું જણાવ્યું હતું. આથી ઝડપાયેલા ઇસમોને 18.19 લાખના મુદ્દામાલ સાથે પકડી પાડી તમામ વિરુદ્ધ પાટણ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરાવી આગળની તપાસ હાથ ધરી છે. સાથે સાથે પોલીસ સૂચિત કર્યા છે કે ઉપરોક્ત ઇસમોને પોલીસના નામે જેમની પાસેથી પૈસા પડાવ્યા હોય તેવા લોકોએ તાત્કાલિક બી ડિવિઝન પોલીસ પાટણ ખાતે સંપર્ક કરવા જણાવ્યું હતું. પકડાયેલા આરોપીઓ: પરમાર ઠાકોર સંજયસિંહ મણાજી, રહેવાસી વામૈયા, તાલુકો સરસ્વતી. રાજપૂત પોપટજી ચમનજી, રહેવાસી દરબારવાસ, ચંદ્યુમણા, તાલુકો જિલ્લો પાટણ. મીર શહીદભાઈ ઈસબનભાઈ, રહેવાસી ઠાકોરવાસ, વામૈયા, તાલુકો સરસ્વતી. ઠાકોર રમેશજી બાબુજી, રહેવાસી પટેલવાસ, બિલિયા, તાલુકો સિદ્ધપુર. પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી, રહેવાસી દરબારવાસ, ચંદ્રમણા, તાલુકો જિલ્લો પાટણ. અને રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ, રહેવાસી દરબારવાસ, ચંદ્રમણા, તાલુકો જિલ્લો પાટણ. જપ્ત કરાયેલો મુદ્દામાલ: રોકડ રકમ 50,000, મોબાઈલ નંગ 11 કી રૂપિયા 1.41, વાહન નંગ 3 કિલો 16 લાખ, પોલીસ યુનિફોર્મના બૂટ એક જોડી તથા મોજા એક જોડી રૂપિયા 1000, નકલી I card.